નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ગુજરાતના છેવાડાના પંચમહાલ જિલ્લામાં એક ભેદી વાયરસે ભરડો લીધો છે. છેલ્લા પંદર દિવસમાં ત્રણ બાળકો ભેદી વાયરસની ચપેટમાં આવીને મોતને ભેટ્યા છે. પંચમહાલના ગોધરા, હાલોલ અને શહેરામાં ભેદી વાયરસથી ચાર બાળકોના મોતથી પ્રશાસન દોડતું થયું છે. જિલ્લાના ત્રણ તાલુકાના ચાર બાળકોને તાવ અને ખેંચ આવતા તાત્કાલિક વડોદરા દાખલ કરાયા હતા, જેમાં ત્રણ બાળકોના વડોદરા સિવિલ હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોત નીપજ્યા છે. તમામ બાળકોના મોત જૂન મહિનામાં થયા છે. એક બાળક હાલ પણ સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ છે. જોકે પહેલા તંત્રને ચાંદીપુરમ વાયરસ ફેલાયાનો ડર હતો, પરંતુ ત્રણેય બાળકોના ચાંદીપુરમ અંગેના રિપોર્ટ નેગેટિવ આવ્યા છે. ચોથા બાળકનો રિપોર્ટ હજુ પેન્ડિંગ છે. આમ ભેદી વાયરસને કારણે ત્રણ બાળકોના મોત થતા આરોગ્ય વિભાગમાં દોડધામ મચી ગઈ છે. એક સાથે આઈસીએમઆરની ટીમો સર્વે માટે ગ્રામ્ય વિસ્તારમાં ઉતરી આવી છે. શંકાસ્પદ વાયરસના પરડામાં વધુ બાળકો ન આવે તેના માટે આરોગ્ય વિભાગે સર્વે હાથ ધર્યો છે. શંકાસ્પદ સ્થળેથી સેમ્પલ લેવા સહિતની કાર્યવાહી હાથ ધરાઈ છે તેવું આરોગ્ય અધિકારી ડોક્ટર બી કે પટેલે જણાવ્યું છે.